હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું કાઠિયાવાડી સ્ટાઇલથી ઢોકળા. ખાટિયા ઢોકળા તો આપણે ખાઈએ જ છીએ, પણ ખાટિયા ઢોકળામાં પણ હું વેરિએશન લાવી છું અને ખૂબ જ સરસ રીતે બધી જ અલગ અલગ ડીશો ઉતારવાના છીએ. તો ચાલો આજે આપણે જોઈ લઈએ ખાટિયા ઢોકળા સાથે તેલ અને લસણવાળી ચટણી. તો જુઓ, કાઠિયાવાડી સ્ટાઇલથી ઢોકળા બનાવવા માટે મેં અહીંયા જે આપણે ચણાની દાળ, ચોખા, મકાઈ દળેલું હતું એને સવારે ખાટી છાશની અંદર પલાળી દીધું હતું અને એને મેં પાંચથી છ કલાક તાપમાં મૂકેલું હતું, એટલે એનો મસ્ત આથો આવી ગયો હતો. હવે એની અંદર મેં હળદર, આથો આવ્યા પછી હળદર અને લીલું મરચું પીસીને નાખવાનું છે અને મીઠું નાખવાનું છે. અને ચણાની દાળને મેં સવારે પલાળી દીધી હતી પાણીની અંદર, એ પણ આપણે આમાં એડ કરી દીધી છે. હવે આના આપણે ઢોકળા ઉતારીશું અને મસાલો તમારે જે પ્રમાણે નાખવો એ પ્રમાણે નાખી શકો છો. હવે હું આગળ જે થાળીમાં જે જે વસ્તુ એડ કરતી જઈશ અલગ અલગ, એ હું તમને બતાવતી જઈશ. તો ચાલો આપણે બનાવીએ કાઠિયાવાડી સ્ટાઇલથી ખાટિયા ઢોકળા. તો જો આપણે પહેલી ડીશ ઢોકળા ઉતારવાના છે, એમાં મેં બેટર થોડુંક બહાર લઈ લીધું છે નાની તપેલીમાં, અને હવે એની અંદર આપણે આ પીસેલી લીલી મકાઈ છે એ એડ કરીશું. આપણે ફ્રેશ મકાઈ લઈને અને આ રીતનું ચોપર આવે એમાં એને ચોપ કરી લેવાની છે આ રીતની, અને એ આપણે આ બેટરની અંદર એડ કરી દેવાની છે અને પછી એને સરસ રીતે હલાવી લેવાનું છે. હવે આમાં આપણે નાખીશું બે ચમચી ચપટી સોડા. મેં અહીંયા સોડા બાય કાર્બ લીધો છે, તમે ઈનો પણ લઈ શકો છો. આટલો સોડા નાખી અને એકદમ એને ફેટી લેવાનું છે સરસ. હવે જો એક આ સ્ટીમર આવે એની અંદર આપણે પાણી ગરમ મૂકી દીધું છે અને એની અંદર આપણે આ રીતનો કાંઠો મૂકી દેવાનો છે. અને પછી એની અંદર આપણે આ ઓઇલ કરેલી થાળી જે છે એને મેં તેલવાળી ગ્રીસ કરી લીધી છે, એ થાળી અંદર મૂકી દેવાની છે. અને હવે આપણે જે બેટર તૈયાર કર્યું છે મકાઈવાળું, એ બેટર એમાં એડ કરી દઈશું. ખાટિયા ઢોકળા કરવાના છે એટલે થાળીમાં બેટર થોડુંક આપણે સારી રીતે પાથરશું તો આપણા ઢોકળા સરસ ફૂલશે. અને હવે આની ઉપર આપણે થોડો લાલ મરચાંનો પાવડર સરસ રીતે આવી રીતે છાંટી દઈશું તો આપણા ઢોકળા દેખાવમાં સરસ લાગશે અને ટેસ્ટમાં પણ બેસ્ટ લાગશે. હવે આપણે આને આઠથી દસ મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું.
જો પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢોકળાને ચપ્પુના મદદથી જોઈ લેશું. આપણું ચપ્પુ એકદમ કોરું નીકળે છે એટલે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે અને ડીશમાં જે આપણે બેટર નાખેલું હતું એ એકદમ સરસ ફૂલી ગયું છે. તો આપણે એને ચીપિયાની મદદથી બહાર લઈ લેશું. તો જો તૈયાર છે આપણા લીલી મકાઈવાળા ઢોકળા. છે ને મસ્ત એકદમ દેખાય છે ને, જુઓ એકદમ પોચા પોચા રૂ જેવા થયા છે. તો તમે પણ આ રીતે લીલી મકાઈના ઢોકળા બનાવજો. મેં એક વખત આગળ આ રેસીપી મૂકેલી છે અને હું અલગ અલગ ડીશો બધી બનાવીને તમને બતાવીશ. એ રીતે આપણે અલગ અલગ રીતે ઢોકળા બનાવી શકીએ છીએ. જુઓ એકદમ મસ્ત બન્યા છે. આપણે બધા ડીશમાંથી ઢોકળા બહાર લઈ લેશું અને આપણે હવે બીજી ડીશ અંદર મૂકી દઈશું. જો અહીંયા હું બીજી ડીશ તૈયાર કરવાની છું. એની અંદર મેં આખી મેથીના દાણા જે આવે ને એને સવારે પલાળી દીધા હતા. તો આપણે એને પાંચથી છ કલાક પલાળીએ ને એટલે એકદમ પોચા થઈ જાય છે. અને આ મેથીના દાણા ઢોકળામાં એટલા મસ્ત એકદમ ટેસ્ટી લાગે છે. તો મેં આ મેથીના દાણા પલાળી અને એનું પાણી કાઢી નાખ્યું છે અને મેથીના દાણા આપણે એડ કરી દઈશું. આપણે લીલી મેથી તો નાખીએ જ છે, પણ જો આ સૂકી મેથી નાખીને તમે ખાશો તો ઢોકળા ખૂબ જ સરસ લાગે છે. તો આપણે આ બીજી ડીશમાં સૂકી મેથી નાખી છે, એને આપણે હલાવી અને એમાં પણ આપણે થોડો સોડા બાયકાર્બ નાખી અને એને સરસ ફેંટી લેશું. હવે અહીંયા આપણે બીજી ડીશને તેલવાળી કરી લીધી છે અને એ આપણે સ્ટીમરમાં ગોઠવી દીધી છે. હવે આ જે આપણે મેથીવાળું બેટર બનાવ્યું ને એ એની અંદર એડ કરી દીધું છે અને એને સરસ રીતે હલાવીને સેટ કરી લેવાનું છે. હવે એની ઉપર આપણે થોડો મરી પાવડર આ રીતે ભભરાવી દઈશું તો આપણી ડીશ એકદમ સરસ રીતે તૈયાર થઈ જાય છે અને મરી પાવડરનો ટેસ્ટ પણ આપણને સરસ લાગે છે. તો હવે આપણે એને પાંચથી સાત મિનિટ પાછું ઢાંકી દઈશું. તો જો પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે, આપણે સ્ટીમર ખોલીને જોઈ લેશું. આપણા મેથીના ઢોકળા પણ સરસ રીતે ફૂલી ગયા છે. તો આપણે એને બહાર લઈ લેશું. જો આ આપણા મેથીવાળા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો આપણે એને ડિમોલ્ડ કરી લેશું. જો લાગે છે ને મસ્ત એકદમ મેથી દેખાય છે ને, મેથી જેવો દેખાવ છે ને એવા જ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને તમે આખી મેથીના ઢોકળા બનાવજો, ખૂબ જ સરસ થાય છે, ટેસ્ટ પણ સરસ આવે છે અને મેથી ખાવામાં પાચન માટે ખૂબ જ સારી હોય છે. આમ આપણે મેથી ના ખાઈ પણ ઢોકળાની અંદર તમે મેથી ખાશો ને મેથી જરાય કડવી લાગતી નથી.
જો અહીંયા મેં ત્રીજી ડીશનું બેટર લીધું છે, એમાં આપણે નાખીશું લીલા ધાણા, કેમ કે મારી વહુને બીજું કશુંય ભાવતું નથી, એટલે એના માટે હું સિમ્પલ ડીશ બનાવું છું. એમાં આપણે એડ કરીશું એક ચમચી જેટલા તલ અને એમાં આપણે થોડો સોડા બાયકાર્બ નાખી અને હલાવી લેશું સરસ. હવે એને આપણે ફેટી લેશું. જો આપણે આ ત્રીજી ડીશને તૈયાર કરી લીધી છે તેલવાળી કરી. હવે એમાં આપણે આ સિમ્પલ જે બેટર બનાવ્યું છે એ એડ કરીશું અને એને પણ સરસ રીતે સેટ કરી દઈશું અને એની ઉપર આપણે થોડા તલનું ડેકોરેશન કરીશું અને એક ચપટી લાલ મરચાંનું ડેકોરેશન કરીશું. જો કેટલી મસ્ત ડીશ લાગે છે ને, બહુ જ ફાઇન લાગે છે. અને હવે આને આપણે ઢાંકી દઈશું. જો આપણે જે સિમ્પલ ડીશ મૂકેલી હતી એ ઢોકળા પણ સરસ ફૂલીને તૈયાર થઈ ગયા છે. હવે એને પણ આપણે સ્ટીમરમાંથી બહાર કાઢી લેશું. તો જુઓ, આ આપણે સિમ્પલ ડીશ બનાવેલી હતી જેમાં આપણે ખાલી તલ અને લીલા ધાણા જ નાખેલા હતા. તો જુઓ એકદમ થઈ છે ને પોચી રૂ જેવા. જુઓ કેટલા સરસ આવી રીતે પોલા થાય છે. ઘેરે આપણે પલાળેલું બન ઘેરે પલાળીને ઢોકળાનું અને ઢોકળા બનાવીએ અને બહારથી આપણે બેટર લઈને બનાવીએ તો એમાં ખૂબ જ ડિફરન્સ હોય છે સ્વાદમાં અને બનાવટમાં. તો આપણે આ રીતે ઘેરે બનાવીએ તો બધાને ખાવાની ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ સરસ થાય છે. જુઓ એકદમ પોચા થયા છે ને અને ઇઝીલી નીકળી જાય છે. જુઓ કેટલા પોચા થયા છે એકદમ. આ મેં મારા પુત્રવધુ માટે આ ડીશ બનાવી છે. જો આ મારી ચોથી ડીશ તૈયાર થઈ છે, એમાં આપણે એક ચમચી તલ એડ કરીશું. આ ડીશ મારા પતિદેવ માટે તૈયાર કરું છું. એમાં આપણે લીલી મેથી એડ કરીશું. મેં ફ્રોઝન કરેલી લીધી છે, તમને તાજી મેથી મળે તો તાજી પણ લઈ શકો છો. એમાં આપણે લીલા ધાણા એડ કરીશું અને હવે એને આપણે સરસ રીતે હલાવી લેશું. જો એની અંદર પણ આપણે થોડો સોડા બાયકાર્બ નાખી અને ડીશને સરસ રીતે આપણે બેટરને સરસ રીતે ફેંટી લેશું. જો અહીંયા મેં આ મારા પતિદેવ માટે જે ડીશ બનાવી છે એમાં મેં મેથીને તલને યુઝ કર્યા છે ને, હવે હું એમાં લસણ યુઝ કરવાની છું.
તો જે લસણ છે ને એને આપણે કળી હોય ને એને આ રીતે કટિંગ કરી લેવાની છે ઝીણી ઝીણી, અને પછી ઉપરથી આ રીતે ભભરાવીને અને એ લસણ જે બફાઈ જશે ને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, બહુ જ મસ્ત લાગે છે. અને એ લસણ પછી આપણને ખાવામાં મોઢામાં આવે છે ને તો એટલું ક્રન્ચી ને એટલું મસ્ત લાગે છે ટેસ્ટમાં. તો તમે એક વખત ઘેરે આ રીતે લસણને ટ્રાય કરજો. અને પછી જો આપણે આ રીતે મરચું ભભરાવીએ, કેટલું મસ્ત દેખાય છે. હવે એની ઉપર આપણે થોડા તલ ભભરાવીશું. બસ ઓછી વસ્તુ બધી ભભરાવાની છે તો એકદમ દેખાવ સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. હવે આને આપણે ઢાંકી દઈશું. તો જુઓ, હવે આ ડીશને પણ આપણે ખોલીને જોઈ લેશું. આપણા ઢોકળા બની ગયા છે. હવે એને આપણે બહાર કાઢી લઈશું ડીશને. જો આ મેઇન ઘરધણી છે ને એની ડીશ બની છે, જોયું? જો કેટલી મસ્ત ઇઝીલીથી નીકળી જાય છે ને બધા ઢોકળા. જુઓ એકદમ પોચા થયા છે. એને પતલા ભાવે છે એટલે મેં પતલા બનાવ્યા છે. જેને જેવા ભાવે એવા ઢોકળા તૈયાર કરીને અને રાખી દીધા છે. તો એમ જ કાંઈ આપણે રસોડાની રાણી નથી કહેવાતા. ઘરમાં જેટલા માણસો હોય એના મતે અલગ અલગ વસ્તુ આપણે બનાવવાની થતી હોય છે, એટલે જ સ્ત્રીને રસોડાની રાણી કહી છે કે જેને જે વસ્તુ ભાવે છે એ વસ્તુ એ તૈયાર કરી દે છે. દીકરા માટે અલગ, વહુ માટે અલગ, પતિ માટે અલગ અને પોતાના માટે અલગ. જે વસ્તુ બનાવી મૂકી દે ટેબલ ઉપર એને આપણે રસોડાની રાણી કહીએ છીએ. તો હવે આ મેઇન ડીશ આવે છે. આની અંદર હું આ પીસેલી મકાઈ એડ કરી છે. હવે એની અંદર લીલા ધાણા એડ કરવાની છું. હવે એની અંદર મેથી એડ કરવાની છું લીલી. હવે એની અંદર સૂકી મેથી. આ મેઇન ડીશ છે જે મારી છે અને મને બધું જ ભાવે છે ઢોકળાની અંદર. એમાં હું થોડા તલ એડ કરવાની છું અને એમાં હું થોડું કટ કરેલું લસણ એડ કરવાની છું. અને હવે આપણે આમાં થોડો સોડા બાયકાર્બ નાખી અને સરસ આને ફેંટી લેશું. હવે આ ડીશ ખાવાની વાલા મજા આવે એ જોઈ લેજો તમે. જો હવે આ મલ્ટીગ્રેન ઢોકળા છે, આમાં બધું જ આવશે. અને આ મારી છેલ્લી ડીશ છે જે પાંચમી ડીશ છે. હવે આને આપણે કેવી રીતે સજાવવાની છે ને એ જોજો તમે. જો આ આપણે બેટર આમાં અંદર એડ કરી દીધું છે. હવે એને આપણે સરસ સેટ કરી દઈશું. પહેલાં આ સેટ થઈ ગયું. હવે આપણે આની અંદર લસણ એડ કરેલું જ હતું, પણ મને લસણ ખૂબ જ ભાવે છે ઉપર આવી રીતે બફાઈ ગયેલું હોય, એટલે હું આની અંદર પહેલાં લસણ ભભરાવી દઈશ.
તાર લસણ ભભરાવ્યું અને હવે એની ઉપર હું આ જે ઘેરે બનાવેલો મેગી મસાલો છે ને એ ભભરાવાની છું. તો મેગી મસાલાની રેસીપી મેં વિડીયોમાં ઉપર બતાવેલી છે, તમે એક વખત ટ્રાય કરજો આ ઢોકળા ખાવાની અને પછી મને કમેન્ટ બોક્સમાં લખજો કે તમને આ ઢોકળા કેવા લાગ્યા. તો જો ખૂબ જ સરસ લાગે છે, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને હવે આને આપણે ઢાંકી દઈશું. તો જો આ આપણી છેલ્લી ડીશ છે અને એકદમ ઢોકળા આપણા ફૂલી ગયા છે, મસ્ત લાગે છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આની અંદર મેં મેગી મસાલો નથી છાંટ્યો, પણ મેં ચીઝ મસાલો છાંટ્યો છે. મને બોલવામાં થોડીક ભૂલ થઈ ગઈ હતી. આ ચીઝ મસાલાનું જે મેં ઉપર છંટકાવ કર્યો છે ને એનાથી ખૂબ જ સરસ ઢોકળામાં ટેસ્ટ આવે છે. તમે પણ એક વખત આ રીતે બનાવજો, છોકરાઓ ખૂબ ખુશ થઈને ખાશે. હવે આને આપણે બહાર લઈ લેશું. જુઓ, તૈયાર છે આપણા મલ્ટીગ્રીન ચીઝ મસાલા ઢોકળા. આ છે મારા માટે. જુઓ કેટલા મસ્ત લાગે છે, એકદમ બધી જ વસ્તુનો ટેસ્ટ અંદર એકદમ સરસ આવે છે. તો તમે આ રીતે બનાવજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે મારા અલગ અલગ ઢોકળાની ડીશો તમને કેવી લાગી છે. જુઓ, હવે આપણે આ બધી ડીશના ઢોકળાને સર્વ કરીશું. તો જુઓ મારા વાલા, કાઠિયાવાડી સ્ટાઇલથી આટલી ફ્લેવરના ઢોકળા તમે બનાવો છો અને એ પણ ખાટિયા ઢોકળા, તો તમે મને જણાવજો કે હા, અમે બનાવીએ છીએ અને બધા જ અલગ અલગ ફ્લેવરમાં ખૂબ જ સરસ લાગે છે. અને અમે કાઠિયાવાડમાં આ ઢોકળાને તેલ સાથે અને લસણવાળી ચટણી સાથે ખાઈએ છીએ, એટલે મેં તેલ અને લસણવાળી ચટણી અહીંયા મૂકેલી છે. જો તમે કોઈ પણ ચટણી સાથે ખાવા માંગતા હોય તો ખાઈ શકો છો. અને તમને મારા બધા મલ્ટીગ્રીન ઢોકળાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.